તો જય જવાન અને જય કિસાન. તો આના વિડીયોમાં તમને સ્વાગત છે અને આ વિડીયો તમે આખો જોજો. આ વિડીયો ખેડૂત માટે છે અને ભાગ્યા માટે છે. તો ધ્યાનથી સાંભળો મારા ખેડૂત અને ભાગિયાઓ. હું ખેડૂતની પણ કહું છું અને ભાગિયાની પણ કહું છું, બંને વચ્ચે વાત છે, ધ્યાનથી સાંભળજો. કેમ કે ખેડૂત કે હું ત્રીજા ભાગી ભાગ્યો આપીશ, પણ એવું કે વાડીનું ભાડું લઈશ અને પાણીનું ભાડું લઈશ, લાઇટ બિલનું ભાડું લઈશ અને શાકભાજીનું ભાડું લઈશ, એટલે ટોટલ ભેગું કરીને મહિનો થાય એટલે ભાડું લઈ લેવાનું એવું કે, અને પાણીનું પણ ભાડું લેવા કે. તો આમાં ભાગ્યાની પોહાતું નથી, કેમ કે ભાગ્યાને પાછા ઉપાડ પણ નથી દેવા કહેતા કે ભાગ્ય ભાગ રાખે એટલે એના છોકરા કે ગમે એ માંદા થાય એટલે એની ઉપાડ દેવાનો ન રહે, એમ કે એની જવાબદારીઓ બધી એની હોય. તો અમે ભાગ જ નહીં રાખીએ ને, શું કામ ભાગ રાખીએ? ખાવા માટે જ પૈસા જોઈએ, ઉપાડ જ દેવાની કે અમે પૈસા ભાગ રાખીને પૈસા કાંથી લાવીએ? ખાવા માટે જ પૈસા જોઈએ કે નહીં જોઈએ? એટલે પૈસા ઉપાડ દે તો ભાગ રાખવાનો, અને ત્રીજો ભાગ હોય તો જ ભાગ રાખવાનો. અને બધો ખર્ચો કાપવા કે, પાણીનો કાપવા કે, શાકભાજીનો કાપવા કે, અને વાડીનું બિલનો કાપવા કે, અને વાડી રહેવાનું એ બધું મહિનાનું ભાડું લેવા કે, તો ભાગ્યાને કંઈ ન વધે, કેમ કે સોતો સોતો ભાગ પડી રહે એટલે નથી આવવાના. ત્રીજો ભાગ કોરે મોરો હોય તો જ ભાગ દે આપવાનો, લેવાનો, નહીંતર ના પાડી દેવાનો, ત્યાં તો તારો ભાગ નથી જોતો એમ કરીને આપણો હિસાબ કરી લઈને નાહી આવજો. અને સમજી વિચારીને ભાગ રાખજો, ત્યાં ગુસ્સાઈ ન જતા હે મારા દાહોદ જિલ્લાવાળા. અને આ વિડીયો ગમે એટલો આગળ કરી દીજો, બધા મારા ભાગ રાખતા હોય આદિવાસી એમને પણ ખબર પડે. અને જય જવાન અને જય કિસાન. અને વિડીયો ગમે તો લાઈક અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. આવા વિડીયો બીજા તમને આવતા રહેશે અને બનાવતો રહીશ હું. તો વિડીયો આગળ શેર કરી દીજો અને વાયરલ પણ કરી દીજો. જય જવાન અને જય કિસાન.